વડોદરા શહેરના નવા કલેક્ટર તરીકે બી એ શાહે ચાર્જ સંભાળ્યો છે તો આ પહેલાં વાત કરીએ તો એ બી ગોર કે તેમને મુખ્યમંત્રીના ઓએસડી તરીકે ચાર્જ સંભાળતા જ વડોદરાના નવા કલેક્ટર બી એ શાહે ચાર્જ સંભાળ્યો છે તેમના દ્વારા વડોદરામાં વિધિવત રીતથી ચાર્જ સંભાળવામાં આવ્યો છે બી એ સાનિ વાત કરીએ તો જામનગર ખાતે તેવો કલેક્ટર રહી ચૂક્યા છે ને ત્યાર બાદ હવે આજે વડોદરામાં વિધિવત રીતે ચાર સંબોડવામાં આવ્યો છે અને આ દરમિયાન જે વાત કરી તો આરએસસી તેમજ એએસપીએમ સહિતના જે અધિકારીઓ છે તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું શ્રેષ્ઠ આપણે આપી શકીએ પબ્લિકને એ આપવાનો આટલો પ્રયાસ છે ખાસ કરીને સેવાકીય બાબતો અને ઇન્ફ્રાસ્ટ્રકચર રિલેટેડ જે રેવન્યુ એડમિનિસ્ટ્રેશન સપોર્ટ કરવાનું એ સર પ્લાન કે અગાઉની જગ્યાએ ઇમ્પ્લિમેન્ટેશનમાં એક તો શું મોટો વારસાની ઝુંબેશ અગાઉ જિલ્લાઓમાં મેં કરેલી હતી કે જે છેલ્લા માનો કે બે હજાર દસથી થી શરૂ કરીને બે હજાર વીસની વચ્ચે જે પણ ડેથ થયા હોય એનો ડેટા કાઢી અને એમાંથી જે વારસાઈ ના થઈ હોય તો એને જે કહેવાય ડોર સ્ટેપ સુધી જઈને એના કોઈ વારસદાર હોય અને એને સમજાવીને સમાજ કરીને એની વારસાઈ એન્ટ્રી પણ આવે જે સિવાય તો એવું છે કે સરકારી જમીનો સરકારી પ્રોજેક્ટ માટે કે જ્યાં અડચણો આવતી હોય કે જે અટકેલું હોય વિવિધ ડિપાર્ટમેન્ટને તો એ પણ શક્ય એટલું જલ્દી એક ફેસિલિટેટર તરીકે જેના કારણે જમીન ઝડપથી મળી શકે તો ધોધેજ બધા આગળ વધી શકે સરકારી